ભરોહાની માતા છે વિશ્વા ની માતા છે બાકી ભરોહો વખત જો મારી મેનડી નામ નો લાગી જાય ને પછી દુનિયામાં કદાચ આંખ ભિખારી ને રખડતા હોય અને મેનડી કે જો રાજા બનાવી ન રખડાવું તેથી તો હું ગુંડિયા વાળી નો હોય બાપ दुख न द मायक जमेलूं आई मरू धरम भरि में મારી મુ મારી મધરી રાજ મને લખીડા જપી જાય એ મારી હવા વેતની નાગણી બની મારી મેડી ડોલવા મળે ડોલવા મળે ના ચોક ની મારી પા મારી હુજેલી રાગણી ના શાળા નો હોય બાપ બાકી દુનિયામાં રીધે ને તો જગત ના ચોક ની મારી પા તમને રાજા ભરાયું હો પણ એના શાળા થઈ જાય ને એની વાત ભૂલાઈ જાય ને તો પાછી એની માતા છે હાથમાં વાટક્યો લઈ જો ભિખારી નો બનાવે તો મારી મેલોડી નો હોય બાપ

લાઠી ના મારી પાસે મારી ભગવતી જોગમાયા મારી ભૂંડિયા વાળી મેલડી બેઠી છે મારા ભગવાન ની મારી પાસે હજારો માણસ આવે છે હજારો દુઃખી આવે દુઃખી જાય જે જગ્યા ની મારી પાતાજી ના ભગત અમારા વાલજી ભગત ભગવતી જોગમાયા મારી ભૂંડિયા વાળી મેરડી ની સેવા પૂજા કરે ભાઈ ਜਨ ਜਾਗਦਾ ਮੈਨ ਦੀ ਜਨ ਹੁਤਾ ਮੈਨ ਦੀ ਜਨ ਖਾਤਾ ਮੈਨ ਦੀ ਮਾਰਾ ਵਾਲ ਜੀ ਭਗਤ ਕੇ ਮਾਰੋ ਪਰਿਵਾਰ ਮੈਨੀ ਦੋ ਭਾਈਓ ਮੈਨੀ ਦੋ ਦੁਨੀਆ ਮੈਨੀ ਦੋ ਕੋਣ ਨੋ ਮੇਲੂ ਆਜ ਗਿਆ ਮਾ ਮਰੀ ਹੁੰਡਿਆ ਵਾਲੀ ਮੇਲੜੀ ਨੂੰ ਨਾਮ ਮਿਲਾਇ ਨਹੀਂ ਮਿਲਾਇ ਨਹੀਂ ગાંડો ભરોસો ભગવતી જોગમાયા મેલ દેવા છે હજારો માતાજીના દરબારની મારી પાસે દુખિયા આવે દુખિયાનો દુઃખ ભાગી જાય એક દિવસ રોટમાંય બને એક દિવસ ઉટાણો બને

જેનું જેનું નામ છે ભાઈ અનિલભાઈ પાંગેરે વાલી ભગત ને વાત કરે છે ગુવાજી ભગત અમારી માથે વેળાશે અમારી માથે દુઃખ પડ્યું છે ભગવાન જગતના ચોક ની માલિપા અમને ખબર નથી કે મેનડી માં કોણ છે મેનડી માં કેવી માતા છે કારણ કે એ મારા હિન્દી ની માલિપા બોલે છે અનિલભાઈ પાગેરે જેને આપણી માતાજી વિશે કઈ ખબર નહીં આ ભગવતી મેનડી માં કોણ છે વાલજી ભગત કોણ છે ને કયા દેહની માલિપા માતાજી બેઠી છે કાઈ ખબર છે નહીં પણ અનિલભાઈ પાંગેરા એટલે ને વડોદરાની માલિપા ભાઈ કિરિતભાઈ શર્મા એને નંબર દીલોક ભાઈ

તો ભલા પણ લાઠીદંડના પાદર માં બેઠેલી મારી અનિલભાઈ પાંડે રહેશે ભગત અરે વાતો કરે છે ભગત અમે છ ભાઈઓ સિવિ અને મુંબઈ ની માલિકા અત્યારે અમારો કોર્ટ ની માલિકા કેસ હાજીવન ઉગરવાનો આરો નથી હવે કઈ બચવાનો આરો નથી પણ ભગત આ ભાઈ કિર્ટભાઈ શર્મા છે ને એને મને કીધું છે ભગત ને કારણ કે કોઈ નો હોય ને એનો મારી જોગ માયા વાળી બની જાય અમારે

જેટલો ખર્ચો થાય એટલો ખર્ચો કરી નાખ્યો પણ અમને આની મારી પાસે છૂટા કરાવો અમને આની માલ પાસે છોડાવો એટલે મુંબઈ ના મોટા મોટા વકીલે કીધી એમ કીધું તું ભાઈ કદાચ તમે બે પાંચ કરોડ રૂપિયા વાપરી નાખો જયારે તો તમને રાજુ નહીં પણ ખાલી છ મહિનાની વાજી મળે બાકી છ મહિના પછી તમને કદાચ

વાલજી ભગત ને ફોન ની મારી પાસે મારી મારી નહી વાલજી ભગત ની જો મારી કમાઈ જગ્યા ની મારી હોય ને તો આવજે એ મારી ભૂંડિયા વાળી બેરણી આવજે બાપ જેથી કોઈ નો આધાર નો રે તેથી એક વખત કદાચ મારી મેનડી નામનો આધાર લઈ ને જો અને જો દુનિયામાં તમને કોઈ માણા આધાર લે જો કરે નહીં ને તો તો જગત ના ચોક ની મારી પણ મારી ભૂંડિયા વાળી મેનડી નો હોય બાપ ભાઈ અનિલભાઈ પાંગેરે અને ભગત ને વાત થાય છે કે ભગત હવે આની માલ પછી કઈક તમારા ધર્મ ને તમારી માતાને હવે કઈક જો હવે અમારે બસવાનો આરો નથી ભગત હું તમને છેલ્લો ફોન કરું છું આ મારો ફોન છે તમને છેલ્લો ફોન છે આની માલ પછી અમારે ઉગરવાનો આરો નથી બચવાનો આરો નથી અમને આજીવન જેલ પડી જાય પણ તેજી સાહેબ આ જગ્યાની માલિકા વાલજી ભગત ભગવતી જોગમાં સામો બેઠા છે વાલજી ભગત આ જગ્યા ની માલમાં મારી મેનડી ને સામો બેઠા છે તેથી મારી મેનડી ને મારી ભૂંડિયા વાળી મેનડી ને કીધું છે ઓ ભગતે

વિખાઈ જાય એમાં અને મારી મારા બોલે છે મારે અમે નિર્દોષ છે અમે શું અમારો કોઈ વાંક નથી અમને આજીવન પડે એમ છે મારી ઈ મારા તો ખબર નથી પણ જો આ જગ્યાની માલપા મારા વાલજીડા ગરીબનો નો જો મારી મેલની ભૂંડિયા વાળી જેવી હોય ને હે મારી ભૂંડિયા વાળી મેનડી મારા ગરીબ નો જમી હોય ને અને મારી હવા કાર થી સડે અને જો મુંબઈ ના મારી માં મારીયા વાળી મેનડી તું પોગી ન જાને તો તો ના પાદર માં મેળી નો હોય

હું મેલડી જવો ધણી સુન હું મેલડી જેદી મડાઈ જાવ ને હું મેલડી મડાઈ જાવ ને તો ઓલા વિધાતાના લેખ બદલી નાખું તો ભલા મણા જા વગર ઢોકળાનો વકીલ બની અને જો મુંબઈની માલ પકડાય જો વગર ઢોકળાનો રેનો વકીલ બની જો હામી નો ઊભી રહી જાવ ને તો તો ભલા મણા ઉધુનીયાની મારી પાસે લાઠી દેના પાદરમાં ભૂંડિયા વાળી મેલડી નો હોય માં

અને કોટી ની મારી જોગ માં અમારી ભૂંડિયા વાળી મેમરી સાહેબ મુંબઈના ના પાદર માં પહોંચી સાહેબ અને મુંબઈના ના પાદર ની મારી પાસે આવી એ છો એ છો મારા ને દેશ નિર્દોષ સુતા કરાવી અને મારી મેમરી પાછી ઉઈ આવી આવી પાછો ફોન આવ્યો ભાઈ ભગત અમને નિર્દોષ જાહેર કરી દીધા સાહેબી મારા ન્યાયથી આવ્યા ને છ એ છ માણા નિર્દોષ ન્યાયથી નીકળ્યા પોતાની ગાડી લઈ નીકળ્યા છ માણા ઈ અને હાથમાં એનો ડ્રાઈવર હતો જેવા ન્યાયથી નીકળ્યા અને ભગત અહીંયા માતાજી મેરડીની ની હામુ હુતા હતા ને માતાજી મેરડીની ની પથારી નાખી બસ મુખની ની પાસે એક જ નામ તુહી મેરડી તુહી હુંડિયા વાળી મેરડી તુહી મેરડી તુહી મેરડી

પણ એની ગાડીની મારી પાસે અઢી કરોડ રૂપિયા છે તો વકીલે તો ભલામણા એને એ રૂપિયાની મારી પાસે જીવનો હોય ને તો મારા દીકરા એ અઢી કરોડ રૂપિયા લઈને આવે ને એને ઠપાટ મારી દેજે આજ હું મેળ રીતે ના પાડું છું મારા દીકરા ધારો કે નહો સાચી વાત ભાઈ એનું રૂપિયા જો ત્યાં નથી એનું માયા જોય કોઈ નથી કરોડો રૂપિયા હોય તમારા લાખો રૂપિયા હોય માતા લાખો ની કરોડો ની ભૂખી નથી ભાઈ ને તો તમારો ભાવ જોવે તમારો વિશ્વાસ હોય કચેરી સાહેબ વાલજી ભગત ને નાથી અઢી કરોડ રૂપિયા લઈને આવ્યા હતા અને માતાજી મેલડી માં એ ના પાડી ને અને વાલજી ભગત આમ કે આમ થપાટ મારીને કહી દીધું તમારા રૂપિયા નથી જોતા તમારી માયા મૂડી નથી જોતી મારી મેલડી ના દરબાર માં આવી ગયા એટલે મારી મેલડી ને બધું આવી ગયું બાજી પાસે સણોસરા નીરુ બાપુ વાલજી ભગત ના ગુરુ એની પણ અહીંયા હાજરી થયો તેથી નીરુ બાપુ બોલ્યા છે મારા ગાંડિયા જગજ માસે ને અને ભલામણા જો આ મારી પાસે બધી મારું મેદું ને તો હું ભૂંડિયા વાળી